Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે array અને પોઇન્ટરનો ડિફરન્સ જોવા માંગીએ છીએ કે આપણે બધા વેરિયેબલ છે એને આપણે એરેમાં પણ સ્ટોર કરી શકીએ છીએ અને આપણે પોઇન્ટરમાં પણ સ્ટોર કરી શકીએ છીએ. તો પછી એની અંદર શું ડિફરન્સ પડે છે એ આપણે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં ઇમ્યુલેટેડ C++ ચાલુ કરીએ અને એની અંદર હું તમને બેવના અલગ અલગ પ્રોગ્રામ બતાવું કે જેથી તમને ખબર પડશે કે એ બંનેમાં શું ડિફરન્સ પડે છે. તો એમ્યુલેટેડ C++માં આપણે 92 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. 92 નંબરનો પ્રોગ્રામ બતાવે છે કે string data input with array. તો આની અંદર આપણે સાદા એરેથી પહેલાં ઇનપુટ લીધેલું છે. જો આપણે સાદા એરેથી ઇનપુટ લઈએ તો શું પ્રોબ્લેમ થાય છે એ આપણે જોવા માંગીએ છીએ. જેમ કે અહીંયા આપણે કેરેક્ટર ટાઇટલ નામનું એક વેરિયેબલ ડિક્લેર કરેલું છે. એની અંદર આપણે 10 એલિમેન્ટ લીધેલા છે. 10 એલિમેન્ટનો મતલબ હવે તમને ખબર છે કે એરેની અંદર એ 10 ખાના આપણી માટે બુક કરશે. એટલે આપણે શું કરી શકીએ તો કે આની અંદર વધારેમાં વધારે 10 કેરેક્ટર આપણે નાખી શકીએ. પ્રશ્ન એ થાય કે જો આપણે 10 કરતાં વધારે કેરેક્ટર નાખીએ તો શું થાય? કેમ કે અહીંયા લખેલું છે કે એન્ટર your name અને પછી આપણે સ્કેનએફ કરી અને %sથી એ ટાઇટલની અંદર આપણે વસ્તુને સ્ટોર કરીએ છીએ અને ત્યાર પછી આપણે પ્રિન્ટએફ કરી અને %sથી એ ટાઇટલને પ્રિન્ટ કરીએ છીએ. તો પ્રોગ્રામ એકદમ સાદો પ્રોગ્રામ છે કે જે આપણે પહેલેથી જોતા આવ્યા છે, પણ એની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે જો આપણે 10 કેરેક્ટરથી વધારે નાખીએ તો શું થાય. જો કે આ C++ની આઈડી છે અને એટલા માટે જેમ મેં તમને કીધું એ પ્રમાણે કે પહેલાં જ્યારે સીની અંદર ઘણા પ્રોબ્લેમો થયા એને C++માં ઠીક કરવામાં આવેલા છે અને એટલા માટે આ આઈડીની અંદર પ્રોબ્લેમ એટલો મોટો થાય છે એવું તમને ખબર નહીં પડે, પણ છતાં પણ હું તમને બંને આઈડીમાં બતાવું કે કઈ રીતે એ પ્રોબ્લેમ થાય છે. તો પહેલાં આપણે રન કરીશું. જો હું સાદી રીતે મારું નામ એન્ટર કરું છું તો તમને જોવા મળશે કે મારું નામ બરોબર પ્રિન્ટ થાય છે અને પ્રોગ્રામ બરોબર ચાલે છે. હું ફરીથી રન કરું અને બતાવું તમને કે જો હું 10 કેરેક્ટર કરતાં વધારે નાખું, કેમ? કારણ કે મેં પહેલું નામ અજય નાખ્યું અને એ 4 કેરેક્ટર હતું, પણ જો હું વધારે કેરેક્ટર નાખું તો શું? તો આપણે અત્યારે 10 કરતાં વધારે કેરેક્ટર નાખીએ. એન્ટર કરું છું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20. 20 કેરેક્ટર આપણે આની અંદર ઇનપુટ કર્યા, જ્યારે કે આપણે 10નો array જ લીધો છે. અને ત્યાર પછી હું જો એન્ટર આપું છું તો અત્યારે મને આઉટપુટ બતાવે છે, કેમ? કારણ કે આ C++ની આઈડી છે. પણ તમે જોશો તો હું ફરી પાછું એન્ટર આપું છું તો પ્રોગ્રામ બહાર પણ નીકળી જાય છે. પણ અહીંયા તમને જોવા મળશે કે એબનોર્મલ ટર્મિનેશન કરીને મને મેસેજ અહીંયા પ્રિન્ટ થતો જોવા મળે છે કે એબનોર્મલ પ્રોગ્રામ ટર્મિનેશન. તો આ વસ્તુ બને છે જ્યારે આપણે વધારે એ કરીએ છીએ. જો તમને હું આ જ વસ્તુ જૂની આઈડીમાં બતાવું તો પહેલાં હું આને બંધ કરી દઉં, ઓલ્ટર F3 કરીને, ઓલ્ટર એક્સ કરીને બંધ કરી દઈશ અને હું તમને જૂની આઈડીની અંદર બતાવું કે જૂની આઈડી જે સીની આઈડી હતી એની અંદર એ જ પ્રોગ્રામ મેં ઓપન કરેલો છે અને હું રન કરું છું. જો હું સાદી 4 કેરેક્ટરનું નામ એન્ટર કરું છું, બરોબર રીતે રન થાય છે. પણ જો હું એને રન કરી અને હું 10 કેરેક્ટર કે એનાથી વધારે આપું છું, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 અને 18 19 20, 20 કેરેક્ટર આપણે આપ્યા અને ત્યાર પછી આપણે એન્ટર કરીએ છીએ તો અહીંયા પણ તમને જોવા મળશે કે આખી આઈડી જ બંધ થઈ ગઈ એ તમને જોવા મળે છે. તો આ શું બતાવે છે? એ અબનોર્મલ ટર્મિનેશન થઈ જાય છે અને તાત્કાલિક તમારી જે આઈડી છે એ બંધ થઈ જાય, તમારો પ્રોગ્રામ પણ બંધ થઈ જાય છે. તો આ વસ્તુ array ની અંદર થતી હતી. આપણે ફરીથી ઇમ્યુલેટેડ C++ ચાલુ કરીશું. ફરીથી આપણે 92 નંબરનો પ્રોગ્રામ ઓપન કરીને હું તમને બતાવું. આપણે જો array 10નો લીધો હોય તો એમાં મેક્ઝિમમ આપણે 10 કેરેક્ટર સ્ટોર કરી શકીએ છીએ અને જો એનાથી વધારે સ્ટોર કરવાની કોશિશ કરીએ તો આઈડી જે છે એબનોર્મલ ટર્મિનેશન કરી અને બહાર નીકળી જાય છે અને બંધ થઈ જાય છે. જો આપણે આ જ પ્રોગ્રામ પોઇન્ટરથી બનાવવો હોય તો કઈ રીતે બનાવી શકીએ, તો એ આપણે જોવા માટે આના પછીનો પ્રોગ્રામ જોઈએ. હું ઓલ્ટર F3 કરીને બંધ કરી દઉં. F3 કરીને આપણે ચાલુ કરીશું 93 નંબરનો પ્રોગ્રામ. જો 93 નંબરનો પ્રોગ્રામ જે છે એ આપણે ડેટા ઇનપુટ છે વિથ pointer. તો હવે એની માટે આપણે શું કરવાની જરૂર રહેશે? તો આપણે ઇન્ટ મેઇન લખ્યું છે, ત્યાર પછી કેરેક્ટરની અંદર આપણે અહીંયા pointer વેરિયેબલ ડિક્લેર કરેલો છે. તો હવે તમે જોઈ શકો કે આગળના ચેપ્ટરમાં આપણે pointer વિશે શીખી ગયા કે pointer ડિક્લેર કરવા માટે આપણે શું કરવાની જરૂર રહે છે, તો કે આપણે સ્ટાર આગળ લગાવવાની જરૂર રહે છે. તો પહેલાં આપણે ટાઇટલ કરી અને પાછળ array એલિમેન્ટ બતાવતા હતા, પણ આપણે એ array એલિમેન્ટ નથી બતાવતા, પણ અહીંયા આપણે pointer બતાવીએ છીએ. પણ હવે જો આગળના ચેપ્ટરમાં તમે જોયું હશે તો તમને ખબર હશે કે પોઇન્ટરની અંદર આપણે એક મેમરી એડ્રેસ સ્ટોર કરી શકીએ છીએ. તો પછી આપણે કોમ્પ્યુટરને કઈ રીતે બતાવવું કે આની અંદર મારે કન્ટિન્યુઅસ પછી ઘણા બધા મેમરી લોકેશન સ્ટોર કરવા છે, તો એની માટે આ નીચેનો કમાન્ડ લખેલો છે કે ટાઇટલ ઇક્વલ ટુ આપણે કેરેક્ટરમાં કાસ્ટિંગ કરેલું છે, કેરેક્ટર પોઇન્ટરમાં. હવે કાસ્ટિંગનો જો તમે મારો અગાઉનો વીડિયો જોશો તો તમને ખબર પડશે કે આ શું કરેલું છે. એટલે આપણે કેરેક્ટરમાં કન્વર્ટ કરીએ છીએ અને શું કરીએ છીએ તો કે મેલોક કરીએ છીએ. મેલોક એટલે કે મેમરી એલોકેટ. મેમરી આપણે બુક કરવી છે. કેટલી મેમરી બુક કરવી છે? તો કે 10 ખાના આપણે બુક કરવા છે. 10 ખાના આપણે ટાઇટલની અંદર બુક કરવા છે એવું આપણે આનાથી બતાવ્યું. તો આપણે મેમરી એલોકેટ કરી અને ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કરીને લખ્યું એન્ટર your name, scanf કરીને આપણે %sથી ટાઇટલમાં સ્ટોર કર્યું જેવી રીતે આપણે પહેલાં કરતા હતા એ જ રીતે, અને પ્રિન્ટએફ કરીને આપણે %s કરીને ટાઇટલને પ્રિન્ટ કર્યું. અને ત્યાર પછી આ જે મેમરી વેરિયેબલ આપણે ડિક્લેર કરેલો હતો એ મેમરી વેરિયેબલને આપણે મેમરીમાંથી કાઢી નાખીએ છીએ, એટલે આપણે ફ્રી function યુઝ કરીએ છીએ. ફ્રી અને કયો વેરિયેબલ ફ્રી કરવો છે તો કે ટાઇટલ, એટલે એ ફ્રી થઈ જશે. તો આના પછીના વીડિયો છે એની અંદર પણ તમને વધારે આના ખબર પડશે, પણ અત્યારે આપણે એટલું જોઈએ કે આ આપણે ફ્રી કરી દઈએ છીએ. ત્યાર પછી આપણે ગેટ સીએચથી વેઇટ કરીએ છીએ. તો જો હું આ પ્રોગ્રામને રન કરું હું ઓલ્ટર આર આર કરીને રન કરું છું ને પહેલાં હું સાદું મારું નામ એન્ટર કરું છું 4 કેરેક્ટરનું, તો તમને જોવા મળશે કે પ્રોગ્રામ એકદમ બરોબર ચાલે છે. પણ જો આપણે ફરી પાછું રન કરીએ અને હવે 10 કેરેક્ટરથી વધારે આપીએ તો શું થશે? તો અહીંયા આપણે 10 કેરેક્ટરથી વધારે આપીએ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20, 20 કેરેક્ટર આપણે આપ્યા અને આપણે એન્ટર આપીશું તો તમને જોવા મળશે કે પ્રોગ્રામ બરોબર ચાલે છે. અને પહેલાં જે એબનોર્મલ ટર્મિનેશન બતાવતું હતું એ પણ હવે એબનોર્મલ ટર્મિનેશન નથી બતાવતું, પણ આપમેળે એકદમ બરોબર ચાલતો હોય પ્રોગ્રામ એવું આપણને લાગે છે. તો આ શું બતાવે છે કે જ્યારે આપણે pointer વાપરીએ છીએ અને મેમરી એલોકેટ કરીએ છીએ તો આ 10ની મેમરી સ્ટાર્ટિંગમાં એલોકેટ થાય છે અને જો તમે 10 કેરેક્ટર કરતાં વધારે આપો છો તો પછી એ 10ના મલ્ટીપ્લાયની અંદર આગળ આગળ લેતું જાય છે. એટલે પહેલી વખત 10 મેમરી એલોકેટ કરી હોય, ત્યાર પછી જો એનાથી વધારે કેરેક્ટર આવે તો 20 કેરેક્ટર થઈ જાય, પછી એનાથી પણ વધારે આવે તો 30 કેરેક્ટર થઈ જાય. એમ 10 10 જે મેમરી લોકેશન છે એ આપમેળે જ વધ્યા કરશે, એ અહીંયાથી આપણને જોવા મળે છે. તો આ રીતે આપણે pointer વેરિયેબલ વાપરી શકીએ છીએ અને pointer વેરિયેબલ array વેરિયેબલ કરતાં વધારે સારા પડે છે એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો આશા છે કે તમને આ બાબત ખબર પડી ગઈ હશે. તો હવે તમે એની જે બધી થિયરી છે એ લખી લો અને આ પ્રોગ્રામ છે એ બધા પણ તમે એન્ટર કરી અને તમે તમારા કોમ્પ્યુટરની અંદર રન કરીને જુઓ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।